R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના બગોદરા શહેરમાં ગઈકાલે રાત્રે એક જ પરિવારના પાંચ લોકોએ સુસાઇડ કરી લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ પરિવાર આર્થિક પરિસ્થિતિથી ગુજારતો હતો અને એના લીધે સુસાઇડ કર્યું હોય અને પોલીસે મળતી માહિતી પ્રમાણે આ પરિવારે અનેક બેન્કોમાંથી અને ફાઇનાન્સ લોન લીધી હતી, એના લીધે પણ આ પરિવારે સુસાઇડ કર્યું છે. પણ સત્ય હકીકત હજુ પોલીસ તપાસમાં બહાર આવશે.
આજે દોઢ કલાકે ટેલિફોન વર્દી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો બગોદરામાં ઝેર ગટકાઈને ગુજરી ગયા છે. આ પાંચ મરણ જનારોના જો જાણકારી છે એ આ રીતે છે. વિપુલભાઈ વાઘેલા કરીને છે, મૂળ રહેણાંક આ ધોલકાના છે, હાલ બગોદરામાં રહે છે. ચોત્રીસ વર્ષની આની ઉંમર છે. આની જો વાઈફ છે આના નામ છે સોનલબેન. સોનલબેન છવ્વીસ વર્ષની છે અને બંનેને જે બાળકો છે, જેમાં સૌથી મોટી દીકરી છે કરીના ઉર્ફે સિમરન, આની ઉંમર અગિયાર વર્ષની છે. આથી નાનો એક દીકરો છે, આના નામ છે મયુર, મયુરની ઉંમર આઠ વર્ષની છે અને સૌથી નાની છે પ્રિન્સી, જેની ઉંમર પાંચ વર્ષની છે. વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો બની કાર્યવાહી કરી દીધી છે, જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે. હાલ સીઆરપી બીએન ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં one ninety four section under A D દાખલ કરી છે. આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે. આના કારણ શું છે આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે, અત્યારે ક્લિયર નથી છે, તો તપાસ કરી રહ્યા છે. તપાસ દરમિયાન જે કારણ આવશે તો તમને ખબર પડશે. અમને
ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોવાનું પણ સામે આવી રહ્યું છે.
પરિવારજનોનું શું કહેવું છે કે કયા કારણસર આ પગલું ભરાયું હોઈ શકે?
પરિવારજનોનો પણ ક્લિયર નથી છે, કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઊંચનીચ થઈ રહી છે બહુ વખતથી, તો કદાચ એકદમ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આ જ કારણ છે એટલા મોટા સ્ટેપ લેવાના આ જ કારણ છે.
મેડમ, એના પરિવાર એવો પણ આક્ષેપ કરે છે કે છેલ્લા ઘણા સમયથી તે રિક્ષાના હપ્તા ભરી નતા શક્યા અને અવારનવાર તેમને ફોન પર અ, પૈસાની ઉઘરાણી અને ધમકીઓ મળતી હતી, તેને કારણે પણ આ હોઈ શકે છે.
હમ થઈ શકે છે, પણ એક્ઝેક્ટ કહેવી શકતા નથી, કેમ કે પહેલાં પણ આને લોન લીયા લેવા લ્યા છે, પણ એવું કાફી મોટો સ્ટેપ છે, તો આ એક્ઝેક્ટ કારણ છે કે નથી તપાસના વિષય છે. તપાસ દૌરાન જો સામે આવે છે તો અમે કહીશું.
અને ઘરેથી કોઈ સુસાઇડ not એવું સામે?
નથી, કોઈ સ્યુસાઇડ not કે કોઈ ઇન્ફોર્મેશન નથી મળી અત્યાર સુધી.
અંદાજિત કેટલું દેવું હશે, મતલબ કેટલું ફાઇનાન્શિયલ ક્રાઇસિસ, કોઈ આંકડો સામે આવ્યો છે પરિવારમાંથી કે કોઈ લોન?
અત્યાર સુધી
આજે આપઘાત કર્યો કારણ કોઈ રકમ સામે આવી છે, જમીન દેવું કેટલું લેવાનું છે કોઈની પાસેથી, શું એવું?
કોઈ અત્યાર સુધી કોઈ એક્ઝેક્ટ રકમ સામે નથી આવી છે. બેરલી ચોવીસ કલાકથી પણ ઓછા ટાઈમ ગયા છે, તો હું તપાસ કરી રહી છું.
જે જગ્યાએ આપઘાત કર્યો છે ત્યાંથી કઈ કઈ વસ્તુઓ કબજે કરી છે, મોબાઈલ ફોન કે આ તે બધું કબજે?
મોબાઈલ ફોન નથી મળ્યા અત્યાર સુધી, પણ અમારી પાસે છે, નંબર છે આ ભાઈના, તો આની રીતે ટેકનિકલ તપાસ કરી રહ્યા છે. મોબાઈલ ફોન પણ શોધી લેશે.
બેન,
પૂછપરછ કેટલા લોકો? હિન્દી में.
જી,
અરે ભાઈ, કોને હિન્દીમાં બોલે? કોને ઉતાવળ,
આ લોકોએ આ લોકો
એ શાંતિ થઈ હોય
કોને ઉતાવળ છે હિન્દી?
તો
કોઈ વાત નહીં, આરામ સે આપ પૂછ લીજીએ.
હા બેન, સામાન્ય રીતે નેશનલાઇઝ બેંકમાંથી લોન લીધી હોય તો વાંધો નથી આવતો, પણ પ્રાઇવેટ ફાઇનાન્સરો પાસેથી બેંક લોન લીધી હોય તો એ લોકો ખૂબ જ પઠાણી ઉઘરાણી કરતા હોય, સીઝરો ઘરે મોકલે, માથાકૂટો કરતા હોય. ખાલી પ્રાથમિક તપાસમાં એવું કંઈ આવ્યું છે કે ભાઈ નેશનલાઇઝ બેંકમાંથી લોન લીધી હતી કે કોઈ પ્રાઇવેટ ફાઇનાન્સ હતી કે ખાનગી વ્યક્તિ પાસેથી લોન લીધી, કોઈ પ્રાથમિક તપાસ?
આ તમામ ડિટેલ્સ અત્યારે શ્યોર નથી, કેમ કે આ ભાઈને પહેલાં બેંક, નેશનલ બેંકથી પણ લોન લઈ લીધા છે અને પ્રાઇવેટ ફાઇનાન્સથી પણ લોન લઈ છે, તો આની ક્યાંક લોન લેવાની કે પરિસ્થિતિ એવું છે કે લોન લે લે છે આ, તો બંને હોઈ શકે છે એકચ્યુઅલી.
કેટલા સમયથી બગોદરામાં રહેતા
બે બે મહિના બે મહિના
અને આજે દવા પીધી છે એ ખબર પડી કે કઈ દવા છે, ક્યાંથી લાવ્યો હતો?
એફએસએલમાં એફએસએલમાં નમૂનો બધા મોકલી દીધા છે, તો ખબર પડશે આ રાત્રિ કે સાંજે સુધી, સાંજે સાંજે સુધી ખબર પડશે.
બેન, આપણે જે લોન વાહનની અથવા તો લીધી હતી એમાં હપ્તા નિયમિત ભરાયા છે કે નથી ભરાયા, એવું કંઈ પ્રાથમિક તપાસમાં આવ્યું છે?
અત્યાર સુધી નથી આવ્યો.
હિન્દી ચાલુ કરીએ.
હા.